કેન્દ્રીય મંત્રી શ્રી મહેન્દ્રભાઈ મુંજપરા તથા ભાવનગર સાંસદ શ્રી ભારતીબેન શિયાળની વિશેષ ઉપસ્થિતિમાં બોટાદની સોનાવાલા હોસ્પિટલ ખાતે કરાયું ડાયાલિસિસ સેન્ટરનું ઉદ્ઘાટન. બોટાદની સરકાર માન્ય સોનાવાલા હોસ્પિટલ ખાતે કેન્દ્રીય મંત્રી શ્રી મહેન્દ્રભાઈ મુંજપરાના વરદ હસ્તે તથા ભાવનગરના સાંસદ શ્રી ભારતીબેન શિયાળની વિશેષ ઉપસ્થિતિમાં ડાયાલિસિસ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ડાયાલિસિસની જરૂરિયાત ધરાવતા બોટાદ તેમજ આસપાસના ગામોના દરેક દર્દીને હવે નિઃશુલ્ક સારવાર સુગમતાથી પ્રાપ્ત થઈ શકે તે હેતુસર આ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે. સોનાવાલા હોસ્પિટલ ખાતે શરૂ કરવામાં આવેલું ડાયાલિસિસ સેન્ટર બોટાદવાસીઓ માટે આશીર્વાદરૂપ બની રહેશે તે નક્કી છે. અગાઉ વડોદરિયા હોસ્પિટલ ખાતે આ ડાયાલિસિસ સેન્ટર કાર્યરત હતું, જે હવે સરકાર માન્ય હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યું છે. આ તકે કેન્દ્રીય મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે બોટાદની સરકાર માન્ય હોસ્પિટલમાં બાર બેડ ડાયાલિસિસ માટે ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે, જ્યાં દરરોજ અંદાજે પચીસ જેટલા લોકો તેનો લાભ લઈ રહ્યા છે. ઉપરાંત બે મશીન રિઝર્વ રાખવામાં આવ્યા છે, જે દર્દીઓને જટિલ પ્રકારની સમસ્યા હોય તેની સારવાર માટે આ રિઝર્વ મશીનનો પણ ઉપયોગ કરવામાં આવશે. બોટાદના ઘર આંગણે જ સરકાર માન્ય હોસ્પિટલમાં આ અદ્યતન ડાયાલિસિસ સેન્ટરનું ઉપલબ્ધ થતા હવે બોટાદવાસીઓને સારવાર અર્થે નજીકના જિલ્લાઓમાં જવું નહીં પડે. તે બદલ હું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હૃદયપૂર્વક આભાર માનું છું. આ તકે સીડીએમઓ શ્રી ગાંગાણીએ ઉપસ્થિતોને ડાયાલિસિસ સેન્ટર ખાતે ઉપલબ્ધ સુવિધાઓ વિશે માહિતગાર કર્યા હતા. ડાયાલિસિસ સેન્ટરના ઉદ્ઘાટન અવસરે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર, ધંધુકા ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી, જિલ્લા કલેક્ટર ડોક્ટર જીનસી રોય, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષર બુદનિયા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે બલોલિયા, બોટાદ પ્રાંત અધિકારી શ્રી ચરણસિંહ ગોહિલ, જિલ્લા અગ્રણી શ્રી મયુરભાઈ પટેલ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લા તેમજ ગુજરાતભરના સમાચારો જોવા માટે જોતા રહો V nine T V news Botad. Imran Jokhiya સાથે Kishan Mehta, V nine T V news, Botad.
આજ રોજ બોટાદ ખાતે સોનાવાલા હોસ્પિટલમાં સરકાર માન્ય હિમોડાયાલિસિસ યુનિટના જેના બાર બેડ છે, એવું સરસ મજાનું યુનિટનું આજે લોકાર્પણ પણ થઈ ગયું છે અને હાલમાં રોજ અહીંયા પચીસ દર્દીઓ, પેશન્ટો ડાયાલિસિસ કરવા માટે રેગ્યુલર ધોરણે આવી રહ્યા છે. અને સાથે સાથે બે મશીન કે જે એચબીએસ એજી પોઝિટિવ, એટલે કે ઓસ્ટ્રેલિયન એન્ટીજન પોઝિટિવ, એટલે ઝેરી કમળાના જે જંતુ જેના લોહીમાં આવી ગયા હોય એના માટે પણ બે રિઝર્વ રાખવામાં આવે છે, જેથી કરીને આપણા દર્દીઓને અત્યાર સુધી જે દૂર દૂર સુધી ભાવનગર, અમદાવાદ કે રાજકોટ સુધી જે ડાયાલિસિસ માટે જવું પડતું, એની જગ્યાએ જ ઘર આંગણે જ કિડની ફેલના દર્દીઓને આ સારવાર મળી રહે એના માટે હું માનનીય વડાપ્રધાન મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું.